અમદાવાદની સાણંદ વિધાનસભા બેઠક બે હજાર સત્તરમાં ભાજપના ઉમેદવાર કનુ પટેલની જીત થઈ હતી. ઔદ્યોગિક ક્ષેત્રનું હબ ગણાય છે સાણંદ મત વિસ્તાર. આ વિધાનસભા બેઠકના ઇતિહાસ પર નજર કરીએ તો સાણંદ એક સમય સ્ટેટ હતું, જેથી રજવાડું કહેવાય છે. જૂના સીમાંકનમાં આ બેઠક વિરમગામ વિધાનસભા બેઠકનો ભાગ હતી. સાણંદ વિધાનસભા બેઠક નવા સીમાંકન બાદ અસ્તિત્વમાં આવી છે. પહેલીવાર વર્ષ બે હજાર બારમાં સાણંદ બેઠક પર વિધાનસભા ચૂંટણી થઈ. બે હજાર બારની વિધાનસભા ચૂંટણીમાં અહીં કોંગ્રેસની જીત થઈ હતી. બે હજાર બારમાં કોંગ્રેસના ઉમેદવાર કરમસિંહભાઈ પટેલે ભાજપના કમાભાઈ રાઠોડને ચાર હજાર એકસો અડતાલીસ મતથી હરાવ્યા. જો કે બે હજાર સત્તરની ચૂંટણીમાં કરમસિંહ પટેલ ભાજપમાં જોડાઈ ગયા. તેમના પુત્ર કનુ પટેલ ભાજપની ટિકિટ પરથી ચૂંટણી લડ્યા, જેમાં કનુ પટેલની સાત હજાર સાતસો એકવીસ મતોથી જીત થઈ હતી. આમ કોંગ્રેસના ગઢ સમાન સાણંદ બેઠક પર ભાજપે જીત મેળવવામાં સફળતા મેળવી. સાણંદ વિધાનસભા બેઠકના જ્ઞાતિના ગણિત પર નજર કરીએ તો આ વિધાનસભા બેઠક પર કોળી અને ક્ષત્રિય મતદારોની સંખ્યા સૌથી વધારે છે. સાણંદમાં કુલ મતદારો બે લાખ સુડતાલીસ હજાર પાંચસો અગિયાર છે, જેમાં એક લાખ અઠ્યાવીસ હજાર છસો એકત્રીસ પુરુષ મતદારો છે અને એક લાખ અઢાર હજાર આઠસો ચુમ્મોતેર મહિલા મતદારો છે. સાણંદ વિધાનસભા બેઠક પર કોળી પટેલ ક્ષત્રિય મતદારો નિર્ણાયક ભૂમિકામાં છે. ક્ષત્રિય મતદારો સોળ પોઈન્ટ એક ટકા છે, જ્યારે કોળી પટેલ મતદારો સોળ પોઈન્ટ આઠ ટકા છે. તો માલધારી મતદારોની સંખ્યા પાંચ પોઈન્ટ સાત ટકા છે. સાથે જ ઠાકોર મતદારોની સંખ્યા દસ પોઈન્ટ આઠ ટકા છે, તો અનુસૂચિત જાતિના મતદારો પાંચ પોઈન્ટ એક ટકા છે. ગઈ વિધાનસભા ચૂંટણીમાં મતદારોએ સૌથી વધુ મત કનુ પટેલને આપીને વિજય બનાવ્યા. બે હજાર સત્તરમાં ભાજપે ભવ્ય જીત મેળવી સાણંદનો નકશો બદલી નાખ્યો. છેલ્લા ત્રણ વર્ષમાં ગ્રામીણ વિકાસ, ઔદ્યોગિક વિકાસ, યુવાનોને રોજગારી, રોડ રસ્તા, પાણી સહિતના મુદ્દે સારું કામ કર્યું હોવાનો કનુ પટેલે દાવો કર્યો છે. કેટલાક કામો એવા છે જે કરવાના બાકી છે. કનુ પટેલના આ દાવા અંગે સાણંદ વિધાનસભા બેઠકના મતદારો શું કહી રહ્યા છે અને પોતાના ધારાસભ્યથી કેટલા સંતુષ્ટ છે આ લોકો, આવો જોઈએ સાણંદનું એમએલએનું રિપોર્ટ કાર્ડ.
નમસ્કાર, ઝી ચોવીસ કલાકની વિશેષ રજૂઆત એમએલએના રિપોર્ટ કાર્ડમાં આપનું સ્વાગત છે. એમએલએના રિપોર્ટ કાર્ડમાં આજે અમારી ન્યૂઝ ટીમ જે છે એ સાણંદ વિધાનસભા ખાતે આવી પહોંચી છે. સાણંદ વિધાનસભાની હું વાત કરીશ તો આપ જોશો, સૌથી પહેલા સાણંદનું જે બસ સ્ટેન્ડ છે, એસટીનું બસ સ્ટેન્ડ, તેનું નિર્માણ જે છે એ મોટા પાયે થઈ રહ્યું છે. ગાંધીનગર લોકસભાની અંદર આવતો આ વિસ્તાર છે અને સાણંદ વિસ્તાર જે છે એ ઔદ્યોગિક એકમોથી ખૂબ ભરેલું છે. ઔદ્યોગિક એકમો સાણંદ જીઆઈડીસી જે છે એ સાણંદ ખાતે છે. સાણંદમાં ઘણા લોકોને રોજગાર પણ મળી રહ્યા છે, કારણ કે અહીંયા જે પ્રકારથી ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરવામાં આવી છે તેને લઈને સાણંદની અંદર વિકાસ જે છે એ ખૂબ થઈ રહ્યો છે, નાગરિકોને રોજગાર મળી રહ્યો છે. પણ વાસ્તવિકતામાં ગ્રાઉન્ડ ઝીરો પર ખરેખર પરિસ્થિતિ શું છે, નાગરિકો સાણંદના નવા ચૂંટાયેલા જે ધારાસભ્ય છે કનુભાઈ પટેલ તેમનાથી કેટલા ખુશ છે કે નાખુશ છે એ તે જાણવા માટે એમની પાસે અમે જઈશું. જનતા જનાર્દને જેમને ચૂંટ્યા તે ધારાસભ્ય કેટલું કામ કરી રહ્યા છે અને સૌથી મહત્વની વાત છે કે સાણંદ એક સમયમાં સાણંદ સ્ટેટ તરીકે ઓળખવામાં આવતું હતું, જો કે હવે જ્યારે રજવાડો સમાપ્ત થઈ ગયો છે ત્યારે સાણંદ વિધાનસભા અસ્તિત્વમાં છે અને સાણંદ વિધાનસભામાં કેટલા વિકાસના કાર્યો થયા છે તેને જનતા જનાર્દનના મુખેથી જ અમે સાંભળીશું. એમએલએ રિપોર્ટ કાર્ડમાં અમે સાણંદ વિધાનસભાની વાત કરી રહ્યા છીએ અને સાણંદ વિધાનસભાનું ડરણ ગામ, ત્યાં અમારી ન્યૂઝ ટીમ જે છે આવી પહોંચી છે. આપ જોશો કે ડરણ ગામ ખાતેના જે સ્થાનિકો છે, નાગરિકો છે, એ તમામ લોકોને જ્યારે ખ્યાલ આવ્યું કે ઝી ચોવીસ કલાકની ન્યૂઝ ટીમ અહીંયા આવી છે ત્યારે રામાપીરના મંદિર પાસે આ તમામ નાગરિકો જે છે એ એકત્ર થયા, સ્વયંભૂ આવ્યા, વાતચીત કરવા માટે આવ્યા છે અમારી સાથે. અને આ તમામ જે નાગરિકો છે એ તમામ નાગરિકો સાથે અમે સંવાદ કરીશું, કારણ કે તેમણે જ બે હજાર સત્તરની અંદર કનુભાઈ પટેલને ચૂંટ્યા હતા. ત્રણ વર્ષ થઈ ગયા છે ધારાસભ્ય તરીકે, કેટલું કામ થયું છે, શું નથી થયું એ તમામ વિશે અમે વાતચીત કરીશું. આપ આ ગામના સ્થાનિક છો, કઈ રીતે અહીંયા કનુભાઈ પટેલ તમારા ધારાસભ્ય છે, તમે એમને ઓળખતા પણ હશો, કેટલું વિકાસ થયું છે, શું કામો થયા છે, શું કહેવા માંગો છો?
સૌથી પહેલાં તો જે પ્રાથમિક જરૂરિયાતના જે કામો છે તેમાં પીવાના પાણીની સગવડ, રોડ રસ્તા તેમજ વીજળીના પણ ઘણા બધા કામો સારા એવા કર્યા છે.
રોડ રસ્તાના કામો થયા છે, આપ અહીંના સ્થાનિક છો, શું તમને લાગ્યું કે ત્રણ વર્ષમાં તમારા ધારાસભ્યએ કેટલું કામ કર્યું છે?
અમારા રોડ રસ્તાના જે પહેલાં એક ગામથી બીજા ગામની અંદર જોડતા રસ્તાના પહેલાં બહુ પ્રોબ્લેમ હતા. અમારા ધારાસભ્ય યુવાન છે, નાના છોકરાને ગમે ત્યારે ફોન કર્યો તો ફોન ઉપર જવાબ આપી અને એક ગામથી બીજા ગામને જોડતા ખૂબ રસ્તા અમે સારા કર્યા છે અને અત્યારે કામ ચાલુ જ છે ગામમાં પણ.
અચ્છા, યુવા ધારાસભ્ય જે ફોન કરો તો તાત્કાલિક આવી જાય છે,
હા, કોઈ પણ ટાઈમે ફોન કરો એની ટાઈમ તો ફોન ઉપર અમારા પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક લાવી દે છે.
એટલે પ્રશ્નોના નિરાકરણ ને એ લાવે છે. કેટલો વિકાસ થયો છે?
વિકાસ બી સારો કર્યો છે કનુભાઈ ધારાસભ્યએ, કારણ કે અમે ફોન કરી કનુભાઈ તરત સાંભળે છે. અમારા વિકાસમાં કહેવું નહીં પડતું કનુભાઈ ધારાસભ્યને. અમે ફોન કરી એકદમ માણસો કનુભાઈના ધારાસભ્યના માણસો આવી જાય છે અને કામ બી સારું કરે છે ધારાસભ્ય.
એક સવાલ એ થાય કે સાણંદ એક એવો વિસ્તાર છે કે જ્યાં શહેરી વિસ્તાર પણ છે, ગ્રામીણ વિસ્તાર છે, ઇન્ડસ્ટ્રીઝ છે. ગ્રામીણ વિસ્તારની અમે વાત કરીએ, ખેડૂતોને કેટલા મદદરૂપ છે એ ધારાસભ્ય તરીકે થતા રહ્યા છે?
ખેડૂતોને સિંચાઈની પાણીની જ્યારે પણ જરૂરિયાત પડે છે ત્યારે તેઓ સાથ સહકાર ખેડૂતોને આપે છે. એ સિવાય કોઈપણ પાયે કે કોઈપણ આરોગ્યને લક્ષી હોય, શૈક્ષણિક જરૂરિયાત હોય તો અડધી રાતે પણ, માની લો કે વીજળીને લગતા પ્રશ્નો હોય ખેડૂતોને, તો અડધી રાતે ફોન કરો તો અધિકારીઓને તે જાણ કરે છે અને પ્રશ્નોનું સોલ્યુશન થાય છે.
એ સિવાય બીજા શું કામો અહીંયા થયા છે કે હજુ પણ પ્રોગ્રેસમાં છે, શું એ વિષય શું તમને ખ્યાલ છે?
એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાઓ, ગામની અંદર સીસી રોડ, પેવર બ્લોકનું કામ, પછી ભૂગર્ભ ગટર અને સ્ટ્રીટ લાઇટ જેવું કામ ચાલુ છે હાલમાં.
એટલે સાણંદનું વિકાસ થઈ રહ્યું છે, સ્થાનિકો છે સાણંદના, તમે પણ આ ગામના સ્થાનિક છો. એક શબ્દમાં હું પૂછીશ, તમને શું લાગ્યું? તમે મત આપ્યું ત્રણ વર્ષ પહેલા, તો કેટલું એ કામ થયું? તમે જે વિચાર્યું હતું એ મુજબનું થઈ રહ્યું છે?
આમ તો અમારા વિચારા કરતાં વધારે કામ કર્યું છે એમને. શું કે અમારા વિચારવા પ્રમાણે કે આટલું કામ થશે, પણ એ કરતાં કામ વધારે કર્યું છે કનુભાઈએ. અમારા ધારવા ધારામાં કે આટલા રોડ થશે, આટલું નહીં કામ થાય, પણ એથી એમને કામ વધારે કરીને બતાવે છે અમને. એટલે એના માટે એમનો ખૂબ ખૂબ આભાર.
વિચાર્યા કરતું વધારે કામ કર્યું છે. તમે અહીંના સ્થાનિક છો, તમે ઇન્ડસ્ટ્રીઝની હું વાત કરું તો લોકોને રોજગાર જે છે અહીંયા કેટલું મળી રહ્યું છે, ખેતી પણ છે, પાણી પણ છે સિંચાઈનું, તો શું ખરેખર આ તમામ પ્રશ્નો જે હતા તમારા એને નિરાકરણ લાવવામાં તમારા ધારાસભ્ય જે છે એ ખરા ઉતર્યા છે?
ફૂલ
ફૂલ સપોર્ટ રહ્યો છે. અમારે અહીંયા આગળ ઇન્ડસ્ટ્રી એરિયા તમે જોઈ શકો છો કે સરખેજથી માંડીને બાવળા સુધી, બાવળાથી માંડીને સાણંદ સુધી લાઇનમાં ઇન્ડસ્ટ્રી એરિયા આવેલો છે. ઇન્ડસ્ટ્રી હોવાના કારણે અમારા ગામડાઓની અંદર જે પહેલાં ગરીબી ગરીબ પ્રજા હતી, આજે જે એમના પોતાના ઘર ચલાવવા માટે જે કંઈ વસ્તુ, જે કંઈ પ્રશ્નો બનતા હતા એનું હાલ ધારાસભ્યશ્રી દ્વારા સોલ્યુશન આવ્યું છે. આજે પણ નવી નવી ઇન્ડસ્ટ્રીઓ લાવી રહ્યા છે. આજે પણ નવી નવી ઇન્ડસ્ટ્રીઓની સાણંદની અંદર, અમારા ગામની આજુબાજુ, તાલુકાની આજુબાજુ પણ ઇન્ડસ્ટ્રીઓ સ્થપાઈ રહી છે. એ તો હું એવું જ માનું છું કે ધારાસભ્યશ્રી દ્વારા અમારા એમના અથાગ પ્રયત્નોથી અહીંયા આગળ ઇન્ડસ્ટ્રીઓ બની રહી છે અને એ ઇન્ડસ્ટ્રીઓના અનુસાર અમારા ગામની અંદર જે ગરીબ માણસો હતા એમને સતત ફાયદો થઈ રહ્યો છે. એ બદલ હું ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જે આ તમે અગાઉ વાત કરી એમ અમે અમારો મત બે હજાર સત્તરમાં કનુભાઈને આપ્યો, એ આજે અમને ખૂબ સફળતા મળી અને ખૂબ અમને વિશ્વાસ હતો એના કરતાં પણ વધારે કામો કરી રહ્યા છે અને આગળ પણ એવી રીતે કામો કરશે એવો અમને પૂરો આત્મવિશ્વાસ છે.
આત્મવિશ્વાસ છે, ધારાસભ્ય તરીકે કામ કરી રહ્યા છે. તમે પણ આ ગામના સ્થાનિક છો, શું તમે માનો છો તમારા દ્રષ્ટિએ કેટલું કામ જે છે એ સાણંદમાં, તમારા ગામમાં, ખેતી માટે હું વાત કરું, સિંચાઈ માટે વાત કરું કે રોજગાર ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, શિક્ષા ક્ષેત્રે કેટલું કામ થયું છે?
હરેક વસ્તુની અંદર તો પહેલાં આરોગ્યની વાત કરું તો સેવા સેતુ કાર્યમાં આજે ગામડે ગામડે દર જે એનો ટાઈમ ફાળેલો એ દર ટાઈમે એમને સેવા સેતુ કાર્યક્રમ કર્યા છે, જેના કારણે ગામ લોકોને જે નાની મોટી તકલીફો પડતી હતી એ તકલીફોનું સોલ્યુશન એ ગામડે જ એને મળી રહે. બીજી વસ્તુ છે કે જે મા અમૃતમ કાર્ડ, કે જે આજે ગરીબ પ્રજા જે છે ગામડાની અંદર કે જેના દવાખાનાના ખર્ચો કરવા માટે પણ એના જોડે પૈસા સગવડ નથી હોતી, પણ આજે મા અમૃતમ કાર્ડના દ્વારા લાભ મળવાથી ઘણા પરિવારોને આજે એના કારણે કલ્યાણ થયું છે. તો આવી નાની મોટી યોજનાથી આજે આરોગ્ય ક્ષેત્ર પણ એટલું સરસ આયોજન થયું છે. જોડે જોડે શિક્ષણની વાત કરવી કે જેના આ વિસ્તાર આમ જોવા જઈએ તો ખેડૂતનો વિસ્તાર જ છે, એના કારણે સિંચાઈનું પાણી સૌથી મેન વસ્તુ અગત્યની. તો સિંચાઈ માટે હર હંમેશ આગળ પડતા જ રહે છે કનુભાઈ ધારાસભ્ય, અને હર હંમેશ આ જે છે વિસ્તાર એની ચિંતા જ હોય છે અને એ બદલ અમારો જે પણ વિશ્વાસ હોય છે એ વિશ્વાસ પૂર્ણ કરે છે, એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શિક્ષણમાં કેટલું કામ થયું છે? શિક્ષણમાં શું વિદ્યાર્થીઓને ભણવાનું કઈ રીતનું છે અહીંયા?
આ દર જોવા જાવ તો આપણે નવી નવા જે પહેલાં બિલ્ડિંગો હતી એ બિલ્ડિંગોનું નવું જોવા જાવ તો એમને બીજી નવી નવી બિલ્ડિંગો બનાવવા માટેનું એમને આપ્યું, અથવા બીજી એવી પણ એમની હોય છે જે કે ભાઈ અમુક ગામડા હોય છે તો જાતે નિરીક્ષણ કરે છે, વિદ્યાર્થીઓને જાતે જઈને ભણાવે છે પણ ખરા. અને જે અમુક આંકડાકીય જ્ઞાન હોય છે એ પણ એમની જોડે જે છે એ વિદ્યાર્થીઓને પીરસે પણ છે. એના કારણે આજે શિક્ષણની અંદર પણ ઘણો નાનો મોટો ફરક આવતો જોવા અમને મળી રહ્યો છે.
તો આ તમામ જે સાણંદના ઢરણ ગામના સ્થાનિકો છે તેમની સાથે અમારી વાતચીત થઈ. સૌથી મહત્વની વાત છે કે પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે તેમની નજર જે છે સાણંદ ઉપર હતી અને સાણંદમાં જે રીતે ઔદ્યોગિક વિકાસ થયો, સાણંદ આમ તો અમદાવાદથી જોડાયેલો છે, જો કે ઔદ્યોગિક વિકાસની સાથે અહીંયા ખેતીનો પણ વિકાસ થયો છે, શિક્ષણ ક્ષેત્રે કામ થયો છે, આરોગ્ય ક્ષેત્રે કામ થયો છે અને તમામ જે આ વિસ્તારના સ્થાનિકો છે સાણંદના, એ તમામ લોકો સ્થાનિક ધારાસભ્ય કનુભાઈ પટેલના કામથી ખુશ છે અને તેમને વિશ્વાસ છે કે તેમણે જે મત આપ્યું હતું તે મતના લીધે તેમનો વિકાસ થઈ રહ્યો છે, તેમના ત્યાં તમામ પ્રકારની સુવિધાઓ ધીમે ધીમે આવી રહી છે. આ વાત છે આ ગામના સ્થાનિકોની. આની સાથે અમે આગળ વાત કરીશું યુવાઓ સાથે. યુવાઓ શું કહી રહ્યા છે કે કેટલો વિકાસ જે છે એ સાણંદનો થયો છે અને સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલ યુવાઓ માટે તેમણે શું કર્યું છે તે પણ તેમની સાથે વાત કરીને જાણીશું. એમએલએના રિપોર્ટ કાર્ડમાં હવે અમે આવી પહોંચ્યા છીએ સાણંદ વિધાનસભાના જે ધારાસભ્ય છે કનુભાઈ પટેલ, તેમની પાસે. કનુભાઈ, સૌથી પહેલા ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે અને એક સવાલ એ થાય કે જે રીતે અમે આપની વિસ્તારની જનતાને મળ્યા, તમામ લોકોએ આપના કામો વિશે ઘણી બધી વાતો પણ કરી છે. આ જે તમે કામો કર્યા, ધારાસભ્ય તરીકે પહેલી વખત ચૂંટાયા, પ્રેરણા તમને ક્યાંથી મળતી આવી કે લોકોના હું કામ કરું?
શરૂઆતમાં જ્યારે મારા ફાધર બે હજાર બારથી બે હજાર સત્તર સુધી વિધાનસભામાં ધારાસભ્ય રહી ચૂક્યા છે અને એમને જે એમના યુવાનીથી લઈને જ્યારે એ નોકરી કરતા હતા ત્યારથી જ લોકોની સેવા કરવાનું એ એમનું એક ભાવના હતી અને બે હજાર બારથી બે હજાર સત્તર સુધી જ્યારે લોકોની સેવા એમને કરી ત્યારે મને પણ એમાંથી લાગ્યું કે મારે પણ લોકોની સેવા કરવી જોઈએ અને ત્યારે એમના મારા પિતાજીનાથી મને પ્રેરણા મળી અને ત્યારબાદ બે હજાર સત્તરમાં જ્યારે હું વિધાનસભાની ચૂંટણી લડ્યો ત્યારે હું બે હજાર સત્તરમાં એક યુવાન ધારાસભ્ય તરીકે સાણંદમાંથી ચૂંટાઈને આવ્યો.
એક સવાલ બીજો પણ થાય કનુભાઈ, આ ત્રણ વર્ષના લેખાજોખાની અમે વાત કરીએ, આપનો રિપોર્ટ કાર્ડ અમે બતાવવા આવ્યા છીએ, તો આ ત્રણ વર્ષમાં એવા તો શું કામો હતા જ્યારે ધારાસભ્ય તરીકે આપ ચૂંટણી લડી રહ્યા હતા, જે આપનો મેનિફેસ્ટો હતો એ મુજબ તમે શું શું કામો કર્યા છે, શું સાણંદનો વિકાસ, કારણ કે ઔદ્યોગિક અને ખેતી બંને આ જિલ્લા તમારી વિધાનસભામાં છે.
ઔદ્યોગિકની વાત કરવામાં આવે તો જ્યારે સમગ્ર આપણે સૌ જાણીએ છીએ કે Tata Nano, Ford, Hitachi, Colgate, Parle આવી મોટી મોટી કંપનીઓ અહીંયા આવી છે, ત્યારે એનાથી લોકોની અંદર અહીંયા આગળ સ્થાનિક લોકોને સોરા રોજગારી મળી રહે એના માટે એક તો પ્રયત્ન કર્યો છે અને અહીંયા સ્થાનિક લોકોને રોજગારી મળી રહી છે. ત્યારે બીજી વસ્તુ કે અહીંયા આગળ મુખ્ય છે ખેડૂતોનો આ વિસ્તાર છે, ત્યારે ખેડૂતો માટે સિંચાઈનું પાણી જે ઉપલબ્ધ થાય એના માટે હર હંમેશ એમને સમયસર સિંચાઈનું પાણી મળી રહે એના માટે પણ મારા સતત પ્રયત્ન રહેતા હોય છે અને એમને સમયસર પાણી પણ મળી પણ રહે છે અને એ પોતાનો પાક સારો એવો લઈ શકે છે. ત્યારબાદ જો વિકાસની વાત કરવામાં આવે તો આપણે જોયું હશે કે મારા વિસ્તારની અંદર દરેકે દરેક જેટલા પણ સ્ટેટ હાઈવેના રોડ હોય કે પંચાયતને લગતા રોડ હોય એ તમામે તમામ રોડ કરી દીધા છે. ત્યારબાદ અમુક જે એક ગામથી બીજા ગામને જોડતા રોડો હોય, નાના નાના હોય અને એનાથી એનું લોકોનું ડિસ્ટન્સ ઓછો થઈ જતો અને એમની જે પેટ્રોલ ડીઝલ છે એ ઓછું બળે એના માટે થઈને એક ગામથી બીજા ગામને જોડતા રોડો પણ ઘણા બધા મેં અમારા આવ્યા બાદ મેં ઘણા બધા રોડો પણ કર્યા છે.
જી જી, તો આ વિકાસની વાત છે. એ સિવાય શિક્ષણની વાત કરીએ, આરોગ્યની વાત કરીએ, યુવાઓની વાત કરીએ તો કઈ રીતે, કારણ કે એની આઈટીઆઈ પણ ખૂબ પ્રસિદ્ધ છે સાણંદની, કારણ કે એ આઈટીઆઈથી ઘણા લોકોને રોજગાર યુવાઓને મળતો હોય છે, તો એ ક્ષેત્રમાં આપનું શું કામગીરી રહી અને કઈ રીતે આપ આગળ પણ એમાં આયોજન કરી રહ્યા છો?
યુવાનો યુવાનોની વાત કરે તો અમને અમે અહીંયા આગળ સાણંદની અંદર એક સરસ મજાનું મોટું ગુજરાતની અંદર ના હોય એવું સ્પોર્ટ્સ ક્લબ માટે પણ એ અમે તૈયારી અત્યારે ત્રીસ લગભગ ત્રીસ વીઘાની અંદર એ બધું એની પ્રોસેસ ચાલી રહી છે. તેમજ અહીંયા આગળ યુવાનો માટેની જે રોજગારી હોય એના માટે આ જે કંપનીઓ આવે છે તો સ્થાનિક લોકોને રોજગારી મળે એના માટે પણ અમે સતત પ્રયત્નશીલ રહીએ છીએ. આવી ઘણી અલગ અલગ આરોગ્યની હોય તો આરોગ્ય માટે પણ અમે પીએચસી સેન્ટર એને આધુનિક બનાવવા માટેનું પ્રોસેસ ચાલુ છે. એવી રીતે વિવિધ વિવિધ અલગ અલગ પ્રકારની જેટલી પણ હોય એ દરેક પ્રકારે લોકોને ગામડે સુધી પોતપોતાના વિસ્તારમાં અને ત્યાં આગળ સ્થાનિક જે હોય તો નાની મહિલાઓ હોય તો એમને પણ પોતાનો રોજગાર ચલાવી શકે એના માટે સીએસઆરમાંથી પણ ઘણો બધો પ્રધાનમંત્રી કૌશલ્ય વર્ધન યોજના હેઠળ પણ આ બધું કામ કરી રહ્યા છીએ.
જી, અને એક સવાલ એ થાય કે સાણંદ જ્યારે આપ ચૂંટાયા ત્યાર ત્યારથી લઈને અત્યાર સુધી પ્રજાજનો વચ્ચે કેવો સંવાદ રહ્યો? ઘણા લોકોએ અમને જે ગામોમાં અમે ગયા તેમણે કીધું કે એકસો આઠ જેવી સેવા છે કનુભાઈની, તો કઈ રીતે, એમ કે ગામડા તમારા એકસો ચાલીસ જેટલા ગામડાઓ આપની વિધાનસભામાં છે, તો તમામ વિધાનસભામાં કઈ રીતે આપ કામ કરો છો?
જેટલા પણ મારી વિધાનસભા વિસ્તારમાં અહીંયા અમે પહેલેથી જ લોકો અને દરેક ગામે ગામ સુધી એકો એક જગ્યા સુધી લોકો સંપર્કમાં છે અને વ્યક્તિગત રીતે બધા ઓળખે છે. તો મારું ઘર પણ છે તો એ ડાયરેક્ટ ઘરે આવે તો એમનો ઘરેથી પણ ડાયરેક્ટ એમનો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ નિરાકરણ કરી દઉં છું. ત્યારબાદ કોઈ જો ફોન ઉપર ફોન કોલ ઉપર આવે અને જો એ ફોનથી પતી જાય એવા કાર્ય કામ હોય તો એ ફોનથી જે તે સૂચના અધિકારીને આપવાની હોય તો અધિકારીને સૂચના આપીને એ આમનું કામ તાત્કાલિક એનું નિરાવરણ આવે એના માટે પણ કોલ કરી દઈએ છીએ.
અને જો કોઈ એવું લાંબુ કામ હોય તો એના માટે જે પણ આગળ પ્રોસેસ માટે કાગળ લખવાના હોય એ બધું જ કરીને લોકોના પ્રશ્નો નિરાકરણ આવે એના માટે સતત પ્રયત્નશીલ હોઉં છું.
એક સવાલ રાજકીય આપને કરીશ. વિપક્ષ જે છે ઘણા સવાલો ઉપાડતો હોય છે કે કનુભાઈ કામ નથી કરતા, કનુભાઈ આમ છે, કનુભાઈએ ધ્યાન નથી આપતા. એમને આપ શું કહેવા માંગો છો? કારણ કે જે રીતે આપની કાર્યપદ્ધતિ છે તેમને આપ શું જવાબ આપવા માંગો છો?
વિપક્ષનું એક કામ હોય છે કે એમને વિરોધ કરવાનો હોય, પણ તેમ છતાં પણ આપ મારી વિધાનસભામાં જોયું છે કે લગભગ કાર્યક્રમ કોઈ પણ વિપક્ષે મારા વિરુદ્ધમાં કર્યા હોય એવું ઓછું બન્યું છે અને એમને પણ ખબર છે કે કનુભાઈનું કામ અત્યાર સુધી જે આવ્યા એ બધાથી સારું છે અને એમ એ પણ વિપક્ષવાળા પણ મારા કામથી સંતુષ્ટ છે અને એ પણ ક્યારેય મારો પર્સનલી કોઈ જગ્યાએ વિરોધ નથી કરી રહ્યા અને સારું એવું કામગીરી એમને પણ દેખાઈ રહી છે.
અચ્છા, એટલે વિપક્ષ આપનો વિરોધ નથી કરતું એટલે કામગીરી આપની એવી છે. પણ એક સવાલ એ થાય કે ગાંધીનગર લોકસભા, ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું લોકસભા વિસ્તાર અને તેની અંદરની એક આ વિધાનસભા છે, તો સતત ગૃહમંત્રી તરફથી પણ આપને આ વિધાનસભામાં વિકાસના કાર્યો માટે સૂચનાઓ મળતી હશે કે ગૃહમંત્રી પણ માર્ગદર્શન આપતા હશે આપને, તો શું વાતો થાય છે અને કઈ રીતે આપ એનું નિરાકરણ કરો છો, કઈ રીતે એમના ઉપર કામ કરો છો?
સો ટકા સાચી વાત આપની કે જ્યારે દેશના ગૃહપ્રધાન જ્યારે અહીંના લોકસભાના સાંસદ હોય ત્યારે અમારા કામ સરળતાથી પતતા હોય છે અને એ હર હંમેશ જ્યારે પણ કોઈ પણ કામ હોય, અમારા વિકાસના કામ હોય, કોઈ પણ અહીંયા આગળ ફોર એક્ઝામ્પલ કે જ્યારે આગ લાગી ત્યારે પણ એ સતત સંપર્કમાં, જીઆઈડીસીની અંદર આગ લાગી તો એ સતત સંપર્કમાં હતા અને ત્યાં આગળ જલ્દીથી પાણી પુરવઠો પણ પહોંચી રહે અને એ આગ જલ્દી ઓલવાય એના માટે પણ એવો પ્રયત્નશીલ રહેતા. એટલે નાનામાં નાનું કામ હોય તો પણ અમિતભાઈ શાહ સાહેબ હર હંમેશ લોકોની સેવા કરવા માટે તત્પર હોય છે અને દરેક વસ્તુનું એ પોતે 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 પણ કોલ કરીને દરેક વસ્તુ માટે જાણતા હોય છે કે ભાઈ આ કામ કેટલે પહોંચ્યું, એટલે સતત તેઓ મારી સાથે હોય છે. આ કોવિડ દરમિયાન પણ અમારા ઘણા બધા એવા કાર્યકર્તાઓ છે જે તાલુકા કક્ષાના કાર્યકર્તા હોય, એમને પણ કોવિડ દરમિયાન એમની તબિયત પૂછવા માટે પણ અમિતભાઈ શાહ સાહેબે પોતે કોલ કરીને એમની તબિયત ખબર અંતર પૂછી. એટલે જ્યારે દેશના ગૃહપ્રધાન હોવા છતાં પણ એ આટલું નીચે લેવલે ધ્યાન રાખી રહ્યા છે અને આ જે અમારો વિધાનસભા વિસ્તાર છે એ સમગ્ર જિલ્લાની અંદર એક આદર્શ જિલ્લો બને એના માટે પણ એ સતત પ્રયત્નશીલ રહે છે.
કનુભાઈ, એક આખરી સવાલ. ત્રણ વર્ષ પૂરા થઈ ગયા, આગામી બે વર્ષની હું વાત કરું, જે બે વર્ષ બાકી છે અને ચાલે, આ બે વર્ષમાં શું લક્ષ્યાંક આપે નક્કી કર્યું છે કે સાણંદનો વિકાસ કઈ રીતે થશે, સાણંદને હું ગુજરાતમાં કઈ રીતે આદર્શ વિધાનસભા બનાવીશ, શું મનમાં ખ્યાલ છે અને કઈ રીતે એના ઉપર અમલ કરવાના છો?
બે વર્ષની અંદર એક તો જે સિંચાઈ માટેનું જે પાણી છે એના માટેના અમારા પ્રયત્નો છે કે સિંચાઈના માટે અહીં આગળ રોડ નદી છે એની અંદર ચેકડેમ બનાવવા માટેની એની પ્રોસેસ અમે ચાલુ કરી છે. તો એ જો ચેકડેમ બની જાય તો એના લીધે થઈને સમગ્ર વિસ્તારને સિંચાઈનું પાણી એ મળી રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જ્યારે યુવાનોની વાત કરીએ તો એના માટે સ્પોર્ટ્સ ક્લબની અમે અહીં આગળ તૈયારી કરીએ છીએ. એ સ્પોર્ટ્સ એને સેન્ટર બની જશે તો યુવાનો ખેલકૂદની અંદર પણ આગળ વધીને વિશ્વ સ્તરે ભારતનું નામ રોશન કરે એના માટે પણ યુવાનો અહીંયા પ્રેક્ટિસ કરીને આગળ વધી શકશે. એવી જ રીતે વિવિધ રીતે જેમ આરોગ્યની વાત કરીએ તો આરોગ્યમાં પણ અહીંયા આગળ સારા એવું પીએચસી સેન્ટર, સીએચસી સેન્ટર એ બનાવવાને અને અલગ અલગ સ્તરે જેમ પણ જે જે રીતે જ્યારે વિકાસના રોડને રસ્તાને એ બધું વસ્તુ હોય તો એ પણ સારી રીતે કામ થઈ રહ્યા છે. તો આવી મારી આગળની આયોજન હશે અને લોકો અને યુવાનો, વૃદ્ધો બધાને જ આ સરકારની જેટલી યોજનાઓ હોય છે એ યોજનાઓનો પણ લાભ મળે. વૃદ્ધા વૃદ્ધ આપણે વૃદ્ધા વૃદ્ધ સહાય હોય, વિધવા સહાય પેન્શન યોજના હેઠળ પણ આપણે જાણ્યું છે કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આ નોંધ નોંધાઈ છે. એક સાથે પાંચ હજાર વિધવા બહેનોને વિધવા સહાય પેન્શન યોજના આપવા માટે આપણા સૌના લોકપ્રિય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અહીંયા આગળ કાર્યક્રમ કર્યો હતો ને એમને હાથે વરદ હસ્તે પાંચ હજાર બહેનોને વિધવા સહાય પેન્શન યોજના હેઠળ આ લાભ મળ્યો હતો.
કનુભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ ઝી ચોવીસ કલાક સાથે વાત કરવા માટે. તો તો આપ સાંભળી રહ્યા હતા કનુભાઈ પટેલ, જે સાણંદ વિધાનસભાના ધારાસભ્ય છે, તેમની સાથે વાતચીત થઈ, જનતા જનાર્દન સાથે વાતચીત થઈ.
Thank you very much.
આ રિપોર્ટ કાર્ડમાં જે સાણંદ વિધાનસભાની જનતા છે એ યુવા ધારાસભ્ય કનુભાઈ પટેલના કાર્યોથી ખુશ છે. કનુભાઈ એમની એક આશા છે આ વિધાનસભાના યુવાનોની, મહિલાઓની, વૃદ્ધોની, તમામ લોકો માટે ખડા પગે ઊભા રહે છે. તેની સાથે ગૃહમંત્રી સતત તેમને માર્ગદર્શન પણ આપતા રહે છે. એક મહત્વની વાત તેમણે કરી કે વિપક્ષ જે છે એ વિપક્ષ પણ તેમના કામથી ખુશ છે અને આવનારા બે વર્ષની અંદર તે સાણંદનું વિકાસ જે છે એ ઔદ્યોગિક દૃષ્ટિએ હોય કે ખેતીની દ્રષ્ટિએ તમામ લેવલ ઉપર તે વિકાસ કરવા માટે કટિબદ્ધ છે. કેમેરા પર્સન અક્ષય રાવલની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, સાણંદ.